પરસોત્તમ રૂપાલા મુદ્દે હવે રાજકોટમાં પોસ્ટર વોર શરૂ થઈ ગયું છે. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં અને સમર્થનમાં પોસ્ટર્સ લાગ્યા છે. રેલનગર વિસ્તારમાં પદ્મિનીબા વાળાની આગેવાનીમાં ક્ષત્રિય સમાજની બહેનોએ રૂપાલાના વિરોધમાં પોસ્ટર લગાવીને પરસોત્તમ રૂપાલાને મત ન આપવાની અપીલ કરતા પોસ્ટર લગાવ્યા. તો સ્પીડવેલ ચોકમાં પાટીદાર અનામત આંદોલન સમિતિએ રૂપાલાના સમર્થનમાં બેનર્સ લગાવ્યા, જેમાં લખવામાં આવ્યું છે કે હું રૂપાલાની સાથે છું, હું સનાતની છું, હું મોદીની સાથે છું. એટલું જ નહીં, શહેરભરમાં રૂપાલાના સમર્થનમાં પોસ્ટર લગાવવાની પાટીદાર અનામત આંદોલન સમિતિએ જાહેરાત કરી. તો હવે એક તરફ છે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પોસ્ટર્સ, તો બીજી તરફ છે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં પોસ્ટર જે પદ્મિનીબા વાળા લગાવી રહ્યા છે. જે સમર્થનમાં પોસ્ટર્સ લગાવી રહ્યા છે એ છે પાટીદાર અનામત આંદોલન સમિતિના કાર્યકર્તાઓ. હવે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ક્ષત્રિય રાજપૂત સમાજ વિરોધમાં છે અને પાટીદાર સમાજ પરસોત્તમ રૂપાલાની પડખે ઊભો છે.